મિત્રો, ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ એટલે કે અમૂલ ડેરીની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે અને આજથી એટલે કે 20 ઓગસ્ટથી ઉમેદવારી પત્રો ભરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. જે રીતે આપણે અગાઉ કેસરીસિંહ સોલંકી સાથે વાત કરી ત્યારે તેઓએ એવું કીધું હતું કે તેઓ 12માંથી 9 બેઠકો જીતશે, તેઓને વિશ્વાસ છે. અગાઉ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસની પેનલને ક્લીન સ્વીપ એટલે કે સુપડા સાફ કરવાની પણ વાત કરી હતી. ત્યારે આજે આપણી સાથે જોડાયા છે અમૂલ ડેરીના ડિરેક્ટર રાજેશભાઈ પાઠક, જેઓનું ખૂબ જ નામ છે સહકારી ક્ષેત્રમાં. તેમની સાથે વાતચીત કરીશું. રાજેશભાઈ, તમારું સ્વાગત છે અમારી ચેનલમાં.
Thank you.
જે રીતે કેસરીસિંહ સોલંકીએ વાત કરી કે તે 9 બેઠકો એમની પેનલ જીતશે, અગાઉ ભાજપે કીધું હતું કે અમે કોંગ્રેસનું ખાતું પણ નહીં ખુલવા દઈએ, તેમ છતાં કેસરીસિંહ સોલંકીનો આ વિશ્વાસ તમે કેવી રીતે જુઓ છો?
સંઘની ચૂંટણીમાં અત્યારે સ્પષ્ટપણે આપ જોઈ શકશો કે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત અમારી પેનલ લડવાની છે, સામે કોંગ્રેસ પક્ષની પ્રેરિત પેનલ લડવાની છે. દરેક પેનલના નેતાઓને પોતાનો પક્ષ જીતે એવો વિશ્વાસ હોય બહુ સ્વાભાવિક છે. પરંતુ અમે આ છેલ્લા કેટલાય વર્ષથી અમૂલ ડેરીમાં અમારી પેનલે જે કામ કર્યા છે એના આધારે પશુપાલકોનો ભારતીય જનતા પાર્ટીના સૌ નેતાઓ પરનો વિશ્વાસ, આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ, આદરણીય પાટીલ સાહેબ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જે પ્રકારે કામ કરી રહ્યા છે, મોદી સાહેબે કહ્યું છે કે પશુપાલકોની આવક મારે બમણી કરવી છે, એ દિશામાં અમે કામ કરી રહ્યા છીએ. તો ચોક્કસ અમને વિશ્વાસ છે કે ફરી એકવાર અમૂલમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ સંપૂર્ણ બહુમતી સાથે ફરી સત્તાના સૂત્રો સંભાળશે, એમાં કોઈ શંકા નથી. અમારા પ્રતિપક્ષના મિત્રો સ્વાભાવિકપણે ચૂંટણી લડે છે એટલે આશાવાદી હોય.
આમ જોવા જઈએ તો જે રીતનું પિક્ચર ક્રિએટ થયું છે, ભારતીય જનતા પાર્ટીના કેટલાક મિત્રો પાસેથી એવી પણ વાત સાંભળવા મળી કે કેસરીસિંહને પોતે જ ક્યાંથી ચૂંટણી લડવું એની અવઢવ છે. જેમ અમે કેસરીસિંહ સાથે વાત કરી હતી ત્યારે મેં એમને પૂછ્યું હતું કે માતરમાંથી તમે અને સંજયસિંહ બે જણ છો તો કોણ ક્યાંથી ચૂંટણી લડશે, તો એમને પણ કોઈ સ્પષ્ટતા નથી કરી શક્યા. તો તમને શું લાગે છે, કેસરીસિંહ ક્યાંથી ચૂંટણી લડે?
એ કોંગ્રેસ પક્ષના મિત્રો નક્કી કરે કે એમના કયા ઉમેદવારે ક્યાંથી ચૂંટણી લડવી. અમે ભારતીય જનતા પાર્ટીના લોકો છીએ, અમે અમારી પેનલ નક્કી કરીશું કે અમારે ક્યાંથી લડે, એ અમારું મોવડી મંડળ નક્કી કરશે. કોંગ્રેસની એમને બહુ જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી એમને લોકોએ નક્કી કરીને લેવાનું છે કે ક્યાંથી કોણ લડે. પણ આ બધી પ્રજાને ભ્રમિત કરવાની વાતો છે. હું યોગેનભાઈ તમને કહું છું કે એમની અંદરખાનેથી સ્ટ્રેટેજી નક્કી છે. અમે પણ થોડું ઘણું જાણીએ છીએ, પણ અમારે આ વાત અત્યારે ડિક્લેર કરવી નથી. યોગ્ય સમયમાં યોગ્ય વાત કરશું.
કેસરીસિંહ સોલંકીએ જ્યારથી અમૂલ બચાવો આંદોલન શરૂ કર્યું ત્યારથી આ અમૂલની ચૂંટણીને લઈને ગરમાવો આવ્યો. ભારતીય જનતા પાર્ટીની જે સ્ટ્રેટેજી અત્યાર સુધીની રહી છે, બંધ બારણે મિટિંગો ચાલી છે. કેસરીસિંહ સોલંકી આ ચૂંટણીમાં ભાજપને કેટલા નડતરરૂપ?
પહેલી વાત તો યોગેનભાઈ, અમૂલ બચાવો આ કોઈ કેમ્પેન જ નથી. આ કેમ્પેન કોંગ્રેસ બચાવો કેમ્પેન છે. કેમ કે અમૂલ તો વર્ષો વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહી છે. જ્યારે અમે લોકોએ સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારે 12,500 કરોડ ટર્નઓવર હતું. આજે અમે 14,000 કરોડના ટર્નઓવર પર પહોંચી ગયા છીએ. જ્યારે અમે સત્તાના સૂત્રો સંભાળ્યા ત્યારે પશુપાલકોના વર્ષે 325 કરોડ બોનસ ભાવ ફરક મળતો હતો. અમે અત્યારે છેલ્લું બોનસ આપ્યું, વાર્ષિક ભાવ ફેરફાર આપ્યો ત્યારે 602 કરોડ આપ્યો. અમૂલ સ્ટેબલ જ છે. 250 કરોડ અમે ખેડા જિલ્લા બેંકમાં આ 2.5 વર્ષમાં એફડી કરી, ફિક્સ ડિપોઝિટ કરી. આ 2.5 વર્ષની અંદર અમે 1750 કરોડ રૂપિયા, 1750 કરોડ રૂપિયા જેટલાના પ્લાન્ટ અન્ય રાજ્યોમાં અને આ આપણા રાજ્યમાં રોકાણ કર્યા અમે. અમૂલની બેલેન્સ શીટ બિલકુલ સ્ટ્રોંગ છે. અમૂલને ક્યાંય કશું થવાનું નથી. જે થયું છે કોંગ્રેસને થયું છે. કોંગ્રેસ સાફ થવા માંડી છે, એટલે કોંગ્રેસ બચાવો કેમ્પેન ચાલી રહ્યું છે.
કોંગ્રેસ સાફ થવા માંડી છે કે કોંગ્રેસ યુક્ત ભાજપ થવા માંડી છે? કેમ કે અમૂલનું જે અત્યારનું હાલનું બોર્ડ છે એમાં કોંગ્રેસના મિત્રોને સાથે લઈને બોર્ડ બનાવવું પડ્યું છે.
જો રાજકારણ છે, રાજકારણમાં દરેક માણસો વ્યક્તિગત પોતપોતાની માન્યતા બદલીને આ પક્ષમાંથી બીજા પક્ષમાં જાય એ એમનો પોતાનો વ્યક્તિગત મત છે. જો સારા વ્યક્તિઓ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવતા હોય તો અમે તો ભાજપમાં સ્વીકારીએ છીએ, એટલે કોંગ્રેસ ભાજપ ગણી ન શકાય. પણ સારા માણસો હંમેશા એના માટે પક્ષના દરવાજા ખુલ્લા હોય. એ કોંગ્રેસ પક્ષમાંથી આવતા હોય કે આપમાંથી આવતા હોય કે માર્ક્સવાદી સમાજવાદી પક્ષમાંથી આવતા હોય, સારા માણસો, સારા વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીમાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીના દરવાજા એમના માટે ખુલ્લા છે.
જે કોંગ્રેસના મિત્રોએ ગઈ વખતે ભારતીય જનતા પાર્ટીને સાથ સહકાર આપ્યો બોર્ડ બનાવવામાં, એ મિત્રોની તો ટિકિટ ફિક્સ ફાઇનલ ને એવું ગણી શકાય ને આ ચૂંટણીમાં?
હું તમને કહું, ટિકિટ મારી પણ ફાઇનલ છે, હું આજની તારીખે ન કહી શકું. એમ ટિકિટ અંગે તમારું મોવડી મંડળ નિર્ણય કરશે અને મોવડી મંડળનો નિર્ણય બધાને સ્વીકાર્ય હોય.
પણ મોવડી મંડળને એ તો એ ખબર હોય જ ને કે ભાઈ આ લોકોના લીધે આપણે બોર્ડ બનાવી શક્યા હતા, તો પછી મોવડી મંડળે એ લોકોના ઉપર તો વિશ્વાસ રાખીને રિપીટ કરવા પડે ને.
ચોક્કસપણે મોવડી મંડળ દરેકનો વિચાર કરશે, દરેકની શક્તિ, દરેકની યોગ્યતા, દરેકની લાયકાત પ્રમાણે જેનો જ્યાં ઉપયોગ થશે, કોકનો સહકારમાં ઉપયોગ કરશે, કોકનો સરકારમાં ઉપયોગ કરશે, કોકનો સંગઠનમાં ઉપયોગ કરશે, પણ દરેક કાર્યકર્તાને કામ આપશે એવો મને મોવડી મંડળ પર વિશ્વાસ છે.
કેટલાક લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે કેસરીસિંહ નડિયાદથી ચૂંટણી લડી શકે છે, તો જો વિપુલભાઈને ફરીથી રિપીટ કરે તો કેસરીસિંહ અને વિપુલભાઈ વચ્ચે કેટલો જંગ?
વિપુલભાઈ અમારા કસાયેલા સહકારી આગેવાન છે.
ખેડા જિલ્લા ભાજપના અધ્યક્ષ રહી ચૂક્યા છે, એપીએમસી નડિયાદના ચેરમેન રહી ચૂક્યા છે, આર્કો ગુલના હાલ ચેરમેન છે, ખેડા જિલ્લા બેંકના ચેરમેન રહી ચૂક્યા છે અને હાલ અમૂલના ચેરમેન છે. વિપુલભાઈ ચૂંટણી કેવી રીતે જાણે, સામે જે ભાઈને આવવું હોય આવે. વિપુલભાઈ ચૂંટણી કેવી રીતે જાણે જીતવી એ સુપેરે જાણે છે અને આખી ભારતીય જનતા પાર્ટી વિપુલભાઈ સાથે હશે અને વિપુલભાઈ મેન્ડેટ આપશે તો વિપુલભાઈ જીતશે. અમે 13 13 સીટ, 12 સીટ બ્લોકની વત્તા એક વ્યક્તિગત મતની 13 13 સીટ અમે જીતવાના છીએ. અમે સામેના પ્રતિપક્ષના મિત્રો જેમ 9 કહે છે અને 8 કહે છે અને 5 કહે છે એવું અમે નહીં, અમે 100% સ્ટ્રાઇક રેટ કરશું. આપણે 12 તારીખે આ સમયે મળશું તો મને યાદ કરશું.
ઠાસરાની બેઠક ગઈ વખતે બિનહરીફ થઈ હતી, રામસિંહ કાકા બિનહરીફ થયા હતા. આ વખતની શું સ્થિતિ છે? કેમ કે આ વખતે તો હરીફ ઉમેદવારોએ બાયો ચડાવી છે, લાગે છે કોઈ ફોર્મ ના ભરે કે ભરે તો પાછું ખેંચે.
મુરબ્બી રામસિંહ કાકા અમારા પાર્ટીના સન્માનીય વડીલ છે, વર્ષો સુધી અમૂલ ડેરીના ચેરમેન રહી ચૂક્યા છે. હાલ રામસિંહ કાકાના દીકરા યોગેન્દ્રસિંહ પરમાર ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે કામ કરી રહ્યા છે. એટલે ચોક્કસપણે એમની કામ કરવાની પદ્ધતિના કારણે તેઓ એમના વિસ્તારમાં મજબૂત છે. કોંગ્રેસ પાસે ઉમેદવાર હોય તો એમની સામે મૂકે, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
હવે સામાન્ય રીતે તો રામસિંહ કાકાની છાપ એવી છે કે કોંગ્રેસ હોય કે ભાજપ, અમૂલની વાત આવે એટલે રામસિંહ કાકાને ક્લીન ચીટ મળે, એમની સામે જનરલી કોઈ ચૂંટણી લડવા તૈયાર નથી થતું હતું. પણ આ વખતનો જંગ કંઈક જુદો છે, કદાચ કોઈ ઊભું પણ રહેવું શક્યતા બની શકે. બહુ એક મહત્વની વાત, જે મુદ્દો છેલ્લા સમયમાં બહુ જ ગાજ્યો અને હજી પણ ગાજી રહ્યો છે, જે જમીનની વાત હતી, કૌભાંડની વાત જે કહી રહ્યા છે કોંગ્રેસના મિત્રો, નડિયાદ અને વીરપુરની જમીનમાં કેમ આ લોકો આ કૌભાંડની વાત લઈને આવ્યા? ખરેખર જમીન શું ભાવે ખરીદી છે અને આ કૌભાંડની વાત કેટલી સાચી?
હું યોગેનભાઈ તમને કહું કે જ્યાં અમારે પ્લાન્ટ કરવાની જરૂરિયાત ઊભી થાય અથવા તો કોઈ નાનું મોટું યુનિટ ઊભી કરવું હોય તો અમારી પાસે તો જમીન છે નહીં. તો અમે જમીન ખરીદવા માટે પહેલાં બોર્ડમાં નક્કી થાય છે કે આ આપણે જમીન ખરીદવી છે. જમીન ખરીદવા માટે અમે બિલકુલ ટ્રાન્સપરન્ટ પદ્ધતિથી પેપરમાં જાહેરાત આપતા આવીએ છીએ. વર્તમાનપત્રો gujarat samachar હોય, નયા પડકાર હોય, સંદેશ હોય, દિવ્ય ભાસ્કર, અમે વર્તમાનપત્રોમાં બોર્ડમાં ઠરાવ થયા પછી જાહેરાત આપીએ છીએ કે અમારે આટલી જમીનની રિક્વાયરમેન્ટ છે આ વિસ્તારમાં, તાલુકામાં. જેની પાસે જમીન હોય એ જમીન ધારકો અરજી કરી શકે છે. આવી રીતે છાપામાં જાહેરાત આપી, જેટલા મિત્રોએ અરજી કરી એ અરજી અમારા બોર્ડમાં આવે.
એની ચકાસણી થાય. ચકાસણી થયા પછી અમારે ત્યાંથી અધિકારીઓની ટીમ જોવા જાય કે આ જગ્યા યોગ્ય છે કે કેમ. જગ્યા અમને યોગ્ય લાગે અને ભાવ સુસંગત હોય તો એને અમૂલ બોર્ડમાં ચર્ચામાં આવે. એના પછી પણ પાછું અમે એનું રિવર્સ ઓક્શન કરતા હોય છે. 4 જણાએ ભર્યું તો 4 જણા વચ્ચે અમારે રિવર્સ ઓક્શન થાય. જેના ઓછા ભાવ આવે, અમારે અમૂલના પ્લાન્ટ હોય કે નાનું મોટું યુનિટ કરવાનું, એને યોગ્ય જમીન લાગતી હોય તો જ એ દિશામાં અમે આગળ વધતા હોઈએ છીએ. આમાં તમે જોઈ શકશો પૂરી પારદર્શિતાથી જમીન લેવાય છે. અને આ પહેલી વખત નડિયાદ કે વીરપુરની જમીન લેવાઈ હોય અમૂલમાં એવું છે નહીં. આવી અત્યાર સુધી ઘણી જમીન લેવાઈ ગઈ. આવી જમીનો અમે પૂનામાં લીધી, આવી જમીન અમે મુંબઈમાં લીધી, આવી જમીન અમે કલકત્તામાં લીધી, આવી જમીન અમે પંજાબમાં લીધી, આવી જમીન અમે ખાતરજમાં લીધી, આવી જમીન અમે ચીખોદરામાં લીધી. અત્યાર સુધીના 75 વર્ષના ઇતિહાસમાં ઘણી જમીન લેવાઈ. અમારા જે કંઈ પુરોગામી મિત્રો હતા કે હાલમાં અમે લોકોએ સહયોગ આપ્યો જ છે. આ જે કંઈ વ્યવહાર થાય છે ઓન બિહાફ ઓફ અમૂલ થાય છે, સંસ્થા વતી થાય છે અને સંસ્થાના તેરે તેર ડિરેક્ટરો એમડીની ચર્ચાને અંતે નિર્ણય લેવાતો હોય છે. સૌથી મોટી વાત કહું તમને યોગેનભાઈ કે આ જે જમીન લેવાઈ એ બધી જમીન સર્વાનુમતે બોર્ડમાં ત્રણ ત્રણ વખત ચર્ચા થયા પછી લેવાય છે. પણ અત્યારે ચૂંટણી આવે છે, ચૂંટણી સામે છે, સામેના પક્ષ મિત્રો પાસે કોઈ મુદ્દો નથી, જેના કારણે આ મુદ્દો ચલાવ્યો.
મુદ્દો આ ઊભો થયો અને મોટી સંખ્યામાં જે ચેરમેનો હતા દૂધ મંડળીઓના એ વીરપુર જમીન ઉપર પહોંચ્યા. તમે ચેરમેનોને શું કહેશો, મતદાતાઓને?
તમને કહું, એ મોટી સંખ્યામાં ચેરમેનો નથી ગયા, કોંગ્રેસના કાર્યકર્તાઓ ગયા છે. કોંગ્રેસ પ્રેરિત મંડળીના જે ચેરમેનો છે એ એમને આંદોલનની ભાગરૂપે, એમની યોજનાના ભાગરૂપે ગયા છે. તમે આ જ વાત વીરપુરમાં પૂછો.
એટલે તમારો સ્પષ્ટ આક્ષેપ છે કે એ જે લોકો જમીન પર ગયા હતા એ કોંગ્રેસના કાર્યકર્તા.
બહુ સ્પષ્ટતા સાથે સભાનતાપૂર્વક કહું છું કે 100% કોંગ્રેસના કાર્યકર્તા હતા અને કોંગ્રેસ બચાવો કેમ્પેનના ભાગરૂપે વીરપુર પહોંચ્યા હતા. જમીન અંગે તમારે જાણવું હોય તો હું વીરપુરના તમારા અમારા 95 મંડળી છે દૂધ મંડળી, 95 દૂધ મંડળીના ચેરમેનને બોલાવું. એમાં મોટા ભાગના ભાજપના છે અને કોંગ્રેસના છે. તમે એમને પૂછી શકો છો એમનો મત.
ઓકે, તો 1210 જે ટોટલ આપણા મતો છે એ 1210 મતમાંથી તો કોઈ ગયા નથી ત્યાં, લગભગ એમ કોંગ્રેસ કાર્યકર સિવાય, એવું તમારું માનવું છે?
કોંગ્રેસના કાર્યકર્તાઓ અને કોંગ્રેસના માનનારા જે ચેરમેનો હશે એ ગયા છે. સામાન્ય જનતાને, ભારતીય જનતા પાર્ટીના પ્રજા જે કાર્યકર્તાઓને આ કોંગ્રેસ બચાવો કેમ્પેન સાથે કોઈ લેવા દેવા નથી.
એટલે મિત્રો, આ ખૂબ જ રસપ્રદ બાબત છે. જે રીતે અમૂલ બચાવો આંદોલન શરૂ થયું હતું એ અમૂલ બચાવો નહીં પરંતુ કોંગ્રેસ બચાવો આંદોલન હતું તેવું સ્પષ્ટપણે રાજેશભાઈ એટલે કે પપ્પુભાઈ પાઠકનું કહેવું છે. આગામી સમયમાં ચૂંટણી આવશે ત્યારે હજી આ દૂધનું રાજકારણ છે તેમાં ઉભરો આવતો રહેશે, પણ જેટલો ઉભરો આવશે એટલા જ સમાચાર બનશે અને એટલા જ સમાચાર તમે અમારા માધ્યમથી જોઈ શકશો. જોડાયેલા રહેજો અમારી સાથે. Thank you.